Easy Education43 channel પર કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા બધા મિત્રોનું સ્વાગત છે. તમે જાણો છો તેમ અહીંયા અમારી ચેનલ પર અલગ અલગ રિઝનિંગને લગતા પ્રશ્નોના સોલ્યુશન તમને આપવામાં આવેલા હોય છે, જે સરળ અને ઝડપી તમે તેનો જવાબ મેળવી શકો તેના માટે આપે છે. અહીંયા આપણે ઘડિયાળને લગતા પ્રશ્નોમાં અમુક સામાન્ય નિયમો જોઈએ. એક કલાકમાં મિનિટ કાંટો 360 અંશ ફરે છે. એક કલાકમાં કલાક કાંટો 30 અંશ ફરે છે. ઘડિયાળના બે કાંટા વચ્ચેનો ખૂણો શોધવા માટેનું સામાન્ય સૂત્ર છે, જે તમે વાપરી અને ઝડપથી ખૂણો મેળવી શકો છો. જે સૂત્ર છે જેમાં 11ના છેદમાં 2 એમ ઓછા 30 એચ, જ્યાં એમ એટલે મિનિટ આપેલી હોય તે અને એચ એટલે કે કલાક આપેલી હોય તે લેવાનું હોય છે. 12 કલાકમાં બંને કાંટા એકબીજાને 11 વખત મળે છે. 12 કલાકમાં બંને કાંટા 11 વખત વિરુદ્ધ દિશામાં એટલે કે સામસામેની દિશામાં હોય છે. 12 કલાકમાં બંને કાંટા એકબીજાથી 22 વખત કાટખૂણે એટલે કે 90 અંશનો ખૂણો બંને કાંટા વચ્ચે જોવા મળે છે. તો આ બધા તેના માટેના સામાન્ય નિયમો હતા. હવે આપણે પ્રશ્ન નંબર 5 એટલે કે ઘડિયાળને લગતા પ્રશ્નોનો ભાગ 5 જોઈએ. અહીંયા પ્રશ્ન છે 3 અને 3 કલાક અને 40 મિનિટે કાંટા વચ્ચે કેટલા અંશનો ખૂણો બનશે? તો અહીંયા મિનિટ કાંટો અને કલાક કાંટા વચ્ચેનો ખૂણો શોધવાનો હોય તો તેના માટેનું સરળ અને ઝડપી સૂત્ર અહીંયા આપવામાં આવેલું છે, જેમાં 11ના છેદમાં 2 એમ ઓછા 30 એચ, જ્યાં એમ એટલે મિનિટ, એચ એટલે કલાક. તો તેના માટેનું સૂત્રમાં તમે એમ એટલે કે મિનિટ કેટલી છે તો કે 40, તે અહીંયા મૂકવાનું થશે. એચ એટલે કે કલાક, તો કલાક કેટલી છે 3, તો તે અહીંયા 3 છે તે એચની જગ્યાએ મૂકી અને પછી સમીકરણ આપણે સોલ્વ કરીશું. હવે અહીંયા આપણે 40 છે, અહીંયા છેદમાં 2 છે, એટલે 40ના છેદમાં 2 એટલે અહીંયા 20 વધશે, 20 ગુણ્યા 11 થશે, અહીંયા 30 ગુણ્યા 3. હવે 20 ગુણ્યા 11 કરીએ તો 220 અને 30 ત્રી 90, એટલે કે 220 ઓછા 90 એટલે 130, એટલે કે આપણે જવાબ આપણને 130 મળે છે. આમ 3 કલાક અને 40 મિનિટે બંને કાંટા વચ્ચે 130 અંશનો ખૂણો બને છે. તો બધા મિત્રોને અમારી